જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે કાલે કીધું હતું કે આપણે બીજા ખેતર જાર વાવી હતી, એમાં નુકસાન કેવું થયું છે. તો મિત્રો જુઓ, આ જાર એમ કે ભેસન નાખવા લઈ ગયા પેલા ખેતર આપણે કાલ જ્યાં. મિત્રો જુઓ કેવો બગાડ થયો છે. મિત્રો, હાવ કાળી પડી ગઈ છે. આ તો હવે કાલ તપશે પછી ભેંસું ખાય. મિત્રો, હમણાં હતી અડધા ભાગમાં તો હમણાં જે શેડેલું રહ્યું ને એમના ઓલે ભાગ તો લીલી હતી ત્યારે વાટી લઈ ગયા. મિત્રો, આ જુઓ પાથરા પડ્યા છે. દુઃખ તો ઘણું થાય કે મિત્રો જુઓ, અસલ લીલી જાર હતી અને બગડી ગઈ. મિત્રો જો કોરોમો તમને બતાવું કે કેટલું નુકસાન થયું અમારે જારમાં. આમ તો હતી કે જો આ બધી જાર જ હતી, શેઠ અમે વાડે હી આ બધી જાર જ હતી, વીઘો દોઢ વીઘો જેવું છે, પણ એમાં અડધી તો અમે લીલી ખવડાવી દીધી. પણ મિત્રો, એક તો આ સાલ સારમાં એટલું બધું તોણ હતી અને આટલી જાર થઈ હતી એ પણ બગડી. મિત્રો, હમણાં તો જુઓ તમે નીચે જુઓ ચીવી થઈ ગઈ. અને આ પાથરા તો જુઓ મિત્રો. મિત્રો, અમુક તો ભેંસું ખાય જ નહીં, અમારે એટલું નુકસાન છે. પલળે એનો વાંધો નહીં, પણ ભેંસું સાર ખાઈ જાય ને તો સારું છે એમ, બીજું કોઈ નહીં. મિત્રો જુઓ બધી અને આપણે કાલ કીધું હતું સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં બહુ નુકસાન થયું છે. તો મિત્રો, આપણે કાલે એક વ્લોગ બનાવ્યો હતો કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં બહુ નુકસાન થયું છે અને લગભગ જે જૂનાગઢમાં પરિક્રમા થાય છે એની પણ કલેક્ટરે ના પાડી છે, એવું બધું વાતાવરણ છે કે મિત્રો, કેમ કે રસ્તામાં પાણી ભરી ગયું છે. અને હું તો હાલ એવું બધાને વિનંતી કરું છું કે કોઈએ હાલ ફરવા જવું નહીં બહાર, કેમ કે તમે ગમે પ્રોબ્લેમમાં પડી શકો છો. કેમ કે વરસાદ હાલ તો કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં ફરવા જવા જેવું છે જ નહીં, પણ આ તો ઘણા લોકોને શું હોય કે જવું જ છે. પણ મિત્રો, હાલ ફરવા ના જોઈએ એટલું સારું જ છે. મિત્રો જોજો કેટલું નુકસાન છે બધી જરા બધી. હાલ વરસાદ ચાલુ જ છે, સોટા ચાલુ જ છે, જો થોડા થોડા આવે જ. હવે મિત્રો, કાલ મેં કીધું હતું હું કોઈ ખેતર જવાનું થાય તો અમારે ઝાડમાં કેવું નુકસાન થયું એ તમને બતાવીશ. જુઓ, અમારા જે કાકા છે ને, અમારા પપ્પાના ભાઈ, એમને નહીં વાટી, એમને અસલ જાર ઊભી છે. વળી સારું કર્યું તો નહીં વાટી નાખીએ અને અમારે કોડ આવી રીતે પલળતી જ શું કરો? હા, વરસાદ આવે તો શું કરો તમે કહો? હવે બધી કોરા એવી સાર થઈ ગઈ છે.
અને મિત્રો, થોડો થોડો વરસાદ આવી જ જાય, સોટા ચાલુ ને ચાલુ જ રહે. ઘડીક અડધો કલાક 2 કલાક બંધ રહે, ચાલુ ને ચાલુ જ. વધારે નહીં આવતો પણ થોડા થોડા સોટા આવે છે ને, એના લીધે જ નુકસાન છે મિત્રો. અમારે આજે કપાસ વેણવાનું ચાલુ હતું, કપાસમાં એવું જ થયું છે, પલળી ગયો છે ને તે હાવ લોચા વળે, આમ ડૂચા વળી જાય એવું થઈ ગયા છે કપાસ. એટલે જે અમે આગલે ફેર વેણ્યો હતો ને એ અમે હજુ વેચ્યો નથી, તો એ બે અલગ અલગ રાખવો પડશે, નકે કેમ કે મિત્રો એવો કપાસ હાવ બગડી ગયો, કેમ કે એ બે ભેળો નાખો ને તો જે સારો કપાસ છે એનો ભાવ પણ ના આવે અને ખરાબનો ના પણ ના આવે. આ મિત્રો જુઓ, સારમાં નુકસાન. અમારે જો કપાસ અને આ જારમાં નુકસાન છે તો એડામાં ફાયદો છે, એવી રીત છે. અને બધાને મિત્રો એવું જ છે. અને જે આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની વાત કરીએ એમાં તો બધાને નુકસાન જ છે મિત્રો, કોઈને કોઈને ફાયદો નહીં કે જાતે. જેમ કે બધાને મિત્રો હવે વિચાર કરો, આમ હું કહેતો હતો ને કે કાલ જાર, તો મિત્રો હવે આવડી જાર હોય ને, આ તો આપણે વિચાર કરો કે જે આટલી જાર હતી ને, કે આ જેટલે મારા હાથ રહ્યો ને એટલે ઉપર આટલો ઉપરનો ભાગ વસ્તી કાપી અને ભેંસોને નાખતી હતી, એટલું એટલું પાણી ભર્યું હતું ખેતરમાં. વિચાર કરો જેટલા ઇંચ હશે. આપણે કાલ જ વાત કરતી કે એટલું એક ભાઈએ મેં વિડીયો જોયો હતો ને ઇન્સ્ટાગ્રામમાં, તે આટલે અહીં કીધું ને કે હાથમાં હાલ પકડી લીધી એટલે ઊંચો ભાગ, નેચો ભાગ તો હાવ કોઈ કોમનો જ નહીં. કેમ કે મિત્રો નેચે તો કોઈ અંદર તરીને તો કોઈ સાર વાટવાનું નહીં. તો મિત્રો આટલે હતું, હવે આટલે આ જેટલે એક વેત જે 2-3 વેત જેટલું રહ્યા સાર ઉપરલી ભાગ કાપી લાગતા ભેંસાને ગમે એમ કરીને કોક તો નાખું ને મિત્રો. આજે બીજાની શું વાત કરીએ, અમારે જ જો મિત્રો આ ખાવી નહીં પણ તો હાલ લઈ જ આવી પડે. જો આ જો તમને એવું લાગતું છે, અમારે તો આવી છે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તો મિત્રો આટલો ભાગ નાખે, આ જેટલો આ ઉપરનો ભાગ રહ્યો ને આટલો ભાગ કાપી નાખે મિત્રો એટલું, કેમ કે નેચેલો ભાગ બધો પોણી અંદર અંદર છે, પોણીના અંદર, તો શું કરે મિત્રો, કોક કરીને એટલું તો નાખવું ને હાવ એને જીવ છે મિત્રો, થોડું થોડું તો થોડું ઘણું એને નાખીએ તો એમ કે અને આશરો રહે. અમારે જો મિત્રો હમણાં તો જો પેલી જાર ઊભી એમની વાટી નહીં પણ સારું છે. મારા કાકા એની જે મારા પપ્પાના ભાઈને છે ને આ કેનાલની પેલી કોરાના ભાગમાં છે. હવે આપણે મોડું થાય ને કે એમને બતાવો કે એમને કેવી જાર હતી, અમારે એવી ને એવી જાર હતી અમારે. મિત્રો આપણે હવે બીજા ખેતર જાર લઈને જવાનું છે. મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, ઓકે. અને વ્લોગ આ વિડીયો કેવો હતો કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય બાબારી.